જય માતાજી, જય માતાજી. હું Ramaben teraiya બોલું છું. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમે લાઠીની બાજુમાં ખારા મેલડી માના દર્શન કરવા આજે ગયા હતા. આજે મંગળવાર, માના દર્શન કરવા ગયેલા. માં તો હાજરા હાજર છે. અમે પહેલા વહેલા ગયા ત્યાં એમ થાય કે ત્યાંથી ઊભું થવાનું મન નથી થતું. માં એટલે માં છે. માએ આપણો હાથ જ પકડી રાખ્યો. માં છોરુથી આગા નથી, માં પડખે જ છે. જો શ્રદ્ધાને વિશ્વાસ હોય તો માં આખા જગની છે. ત્યાં અમે ગયા હતા, તમને દર્શન કરાવી માં મેલડી માના. લાઠીની બાજુમાં ખારા મેલડી કહેવાય. માં તો હાજરા હજુર છે. અમે આ પેલા વેલા ગયેલા છે, પણ એમ થયું કે ના ના માં છે હો. મારે ઘેરે માં મોગલ છે, એ હાજરા હજુર જ છે. અહીંયા માં મારી બેઠી છે, જ્યાં ક્યાંય જવાનું મન નથી થતું કે માં આગળ જ રહેવી છે. સાંજે કાલાવાલા એના ગુણલા ગઈ, એના દીવા ધૂપ કરી માના. સાંજે હુવી માને દર્શન કરીને હુવી, સવારે સૂરજ સારો ઉગવાડે, દુઃખ ન આવવા દે, બીમારી ન આવવા દે, માં રખોપા કરે, માં ધ્યાન રાખે. સવારે ઉઠીને માના જે કાલાવાલા કરવી, આરતી કરવી, ભાવથી હારા વિચાર રાખી, એટલે માં આપને ઓળખવાની જ છે કે ના ના મારા સ્વરૂપ છે. એટલે માં આપણી ભેળી રહેવાની જ છે. આપણા હૃદયમાં કપટ ન હોવું જોઈએ. ત્યાં તાવો કરવા ગયા હતા, તાવો કરી આવ્યા. માનો માનતા હતી, કામ થઈ ગયું મારું. એટલે મેં માને ત્યાં તાવો કર્યો, માના દર્શન કર્યા. માં આગળ બેઠા હોય મંદિરમાં, આખી માની જગ્યામાં બેઠા તેમ થાય કે હવે અહીંથી જવું જ નથી, એવું મન થતું કે માં આપણી હારોહાર જ છે એવું લાગે. માં આપણે દેખાય, ભાસ થાય કુદરતી આપણે, પણ આપણા હૃદયમાં એવું લાગણી હોય કે આપણી માં જ છે. અને આ માં તો આખા જગ આપણે કાયમ માટે અમને હાચવવા વાળી છે, કાયમ માટે. મેલડીમાં ખારા મેલડી કહેવાય. માં બહુ માનું હાથ છે. ગયા છે એને ખબર છે. ખાલી તમે ભાવથી માને હાથ કરો તો આવે, તમારે અહીંયા જવું ન પડે. તો માં આપણા દુઃખને દૂર કરે. આ માં એવી છે. અમે તો ત્યાં કીધું હતું કે અમે આવી જઈશું, અમારું કામ થઈ જાય. એટલે અમારું કામ થઈ ગયું. અમે ખારા મેલડી જઈ આવ્યા, તાવો કરી આવ્યા, માના દર્શન કરી આવ્યા, માના આશીર્વાદ લીધા કે માં તું આવું નવું ધ્યાન રાખજે, સારા કામ અમારા કરજે, કે દુઃખ આવવા દેતી નહીં, અને તું ભેળી રહેજે, તારા સમરણ કરવી એટલે. જય માતાજી, જય મા મેલડીમાં. ત્યાં જૂનવાણી આપણે ચૂલા હોય ને એ ચૂલું છે, ચૂલુમાં અને તાવો થતો હતો બધું. મા ભૂવા આવી ગયા, ભૂવાએ બધું કર્યું, અમે ઊભા રહ્યા. પછી જાર્યું માતાજી બધું સરસ માં પહોંચી ગયું બધું. માએ ભૂવાએ કીધું કે ના ના સરસ તમારી માનતા થઈ ગઈ.
માને કીધું કે આવા ને આવા અમારે ભેગા રહેજો, અમારો સંકટ બહુ દુઃખ હતું તો માને યાદ કર્યા. અમને બાજુવાળાએ કીધું કે તમે ખારા મેલડીમાં માનતા કરો, એટલે અમે માનતા કરી કે માં અમારે જેવી શક્તિ અમે શક્તિ ભક્તિ થોડોક લઈને ગયા હતા બધું માનું જે થતું હતું લોટ તેલ ત્યાં જઈને તાવો કર્યો. પછી ભુવા આવ્યા, જોયું તો કે આ તમારી માનતા છે. પછી અમે ધાર્યું, પછી કીધું તમારી માનતા પહોંચી ગઈ, સર સર થઈ ગયું. પછી માને કીધું માં આશીર્વાદ દો, હવે તમારો હુકમ હશે તો એમ પાછા આવશું, દર્શન કરીશું. અને આ આમ પેલા વેલા આજ ગયા, અમને બીજાએ કીધું હતું કે આ ખારા મેલડી છે ત્યાં, પણ અમારા અંદર ખાને બહુ દુઃખ હતું એટલે મેં માનતા કરી હતી અને કરી દીધું માએ. એટલે આપણે માનવું ને નાના માં છે હો, આમ જ્યાં જાઓ ને માં તો છે જ તે બધી હાજરા હાજર છે બધી, પણ આપણે શ્રદ્ધાનો વિશ્વાસ હોવો જોઈએ. એટલે માં આપણે મેળી જ છે, હાથે આવે અને એની જગ્યામાં આપણે ફરતા જ એમ થાય કે આ આપણે ક્યાં જાત્રા કરવા ન જવું પડે એવી જગ્યા છે માની. બહુ સરસ છે. ગામની બારોબાર આમ ખારા ખારા ગામ કહેવાય, ખારા મેલડી કહેવાય, ગામ ગામની બારોબાર છે માં. મંદિર બહુ સરસ છે. જય માતાજી, જય મા મેલડીમાં.
જય માતાજી, જય મેલડી માં. આજે અમે આવ્યા છીએ ખારા મેલડી, જે લાઠી તાલુકાની ખારા ગામની અંદર લાઠીની બાજુમાં જ થાય છે. જે લાઠીથી ચાર કે પાંચ કિલોમીટર થાય છે. ત્યાંથી આવી અમે આજે અહીંયા તાવો કરવા માટે આવ્યા છીએ. અમારી માનતા હતી અને બહુ સરસ રળિયામણું સ્થળ છે મેલડી માનું આ જ સ્થાનક. બહુ મજા આવે એવી જગ્યા છે. અમને તો આનંદ જ થતો હતો. જો અહીંયા તાવો કરવા માટેની ચૂલું છે. જ્યારે ઝાઝો પ્રસંગ હોય તો આની અંદર ત્રીસથી પાંત્રીસ જણા પાંત્રીસ જણાની તાવા થઈ શકે છે. રસોઈ બનાવવાનો હોલ છે આવડો. આની અંદર જમવાનું કંઈ બનાવવું હોય, તમારે રસોઈ કરવી હોય, શાકભાજી છે, રોટલી છે, સંભારો છે, આ છે તે છે. અને આ અમે અંદર આંટો માર્યો પટાંગણમાં અને બહુ મજા આવ્યું છે. રળિયામણું સ્થળ છે, ખૂબ જ આનંદ આવે એવું છે. અને વધારે પ્રસંગ મોટો હોય તો પણ એ કામ આવી શકે. જો અહીં ઘોડિયા પણ મૂકી ગયા છે, કોઈ પણ કોઈ બાળકને કોઈને હિંચકાવવું હોય તો ઘોડિયું પણ છે. માના આશીર્વાદ અહીંયા ખૂબ ખૂબ બધાની ઉપર છે. અને અહીંયા આવતા વેત જ તમને મજા જ આવે. પગ મૂક્યો એટલે બહુ જ મજા આવી અમને. આ મોટું રસોડું કોઈને કરવું હોય તો આ એ છે. અહીંયા આ હોલ છે, એની અંદર મોટું રસોડું છે. આની અંદર તમારે પાંચસો માણસ, હજાર માણસની રસોઈ કરવી હોય તો અહીંયા થઈ શકે. અને આ હોલ છે, આ હોલની અંદર બધાને જમવા બેસાડી શકો છો. પાંચસો હજાર માણસોની અંદર ગમે એટલા માણસો હોય સમાઈ જાય. જય મેલડીમાં. ત્યાંથી આગળ અમે જોઈએ છીએ, બહુ મજા જ આવે એવું છે. અહીંયા તમારે લાકડા પણ પડ્યા છે. લાકડા તમારે જેટલા જોતા હોય સળગાવવા માટે બળતણ છે, બધું લઈ આવવાનું.
અને એટલું બધું રળિયામણું સ્થળ છે કે એની વાત પૂછોમાં. અને ભુવાજીનો સ્વભાવ પણ શાંત, એકદમ મસ્ત હતો. ભુવાજી ભુવાજી આપણને રોકટોક કર્યા વગર પણ કાંઈ પણ કાંઈ આપણે તકલીફ ભૂલ થઈ ગઈ હોય તોય કાંઈ આપણને બોલતા નથી કાંઈ. અને ભુવાજી શાંત મગજના છે અને તેઓ શાંતિથી આપણી હારે વાત કરે છે અને બહુ એની હારે મજા પણ આવી અમને. અને એમ થયું આ રળિયામણું સ્થળ એટલું બધું મસ્ત હતું. અમે અહીંયા બે ત્રણ ચાર કલાક રોકાણા, પણ એની અંદર અમને એક તો બધો આનંદ આવ્યો, મજા જ આવી, એમ કે મજા જ આવી અને ખૂબ ખૂબ મજા જ આવે. આ કંઈ જમણવાર હોય તો આ સ્ટૂલ છે, એની અંદર સ્ટૂલ ઉપર વસ્તુ રાખી અને તમે બુફે બુફે કરી શકો. જો જો આગળ આગળ દેખાય છે તે ભુવાજીનું રૂમ છે. ભુવાજી ત્યાં પોતાનો ઉતારો રાખે છે. આ ભુવાજીનો હોલ છે આખો. અને ખૂબ મજા જ આવે છે, મજા જ આવે છે અહીંયા. મને તો એમ જ થાય કે આપણે રોકાઈ જઈએ, પણ આપણે બધા ધંધા ધંધા કરવાવાળા રહ્યા, બિઝનેસ કરવાવાળા રહ્યા, તો આપણે રોકાવું પોસાય નહીં ને. માના આશીર્વાદ એટલા બધા અમને મળી ગયા કે એની વાત પૂછોમાં. આ સોલંકી પરિવાર છે ભુવાજી, આ એનું એનું રૂમ છે અહીંયા. જો જય માતાજી, જય મેલડી માં. આ પટાંગણની અંદર આમ ફરતો હતો અને બહુ આનંદ જ આવતો હતો બધે. જ્યાં સામે દેખાય મંદિર છે, પણ મંદિરની અંદર આપણને ફોટા પાડવાની મનાઈ છે, એટલે અમે તમને મંદિરનો અંદરનો ભાગ દેખાડ્યો નથી. આ જો અમારે તાવો ચાલુ છે અને આની અંદર ચાપડી તળાય છે. જો અમે ગોળ ચાપડી બનાવી અને અત્યારે હજી એને તળવાની બાકી છે. હવે પછી થોડીક વારમાં તળશે, ભુવાજી આવીને તળે. અમે એને અગ્નિ પ્રગટાવી દીધો અને આ ગોળના જે ચાપડી ચાપડીના ગોળના જે બનાવવાના હોય એ ચાપડીના ગોળના બનાવી દીધા. હવે થોડીક વારમાં ભુવાજી આવશે. જો ભુવાજી આવી ગયા છે અને તેઓ ચાપડી અંદર તળી રહ્યા છે. આ ભુવાજી છે. પહેલાં માની રજા અમારે લેવી પડી હતી કે ભાઈ માં, અમે આ તમે અમારી માનતા સ્વીકારશો તો અમે કરીએ. તો માતાજીની હા આવી. ભુવાજીએ દાણા જોઈ દીધા કે ના ના કાંઈ વાંધો નહીં, ચાલો કરી નાખો. એટલે ભુવાજી આગળ વધી અને જો આ તાવામાંથી ચાપડી કાઢે છે અને તળાય તળાતી આવે છે.
અને એક આ જાત એક જાતની અદ્ભુત આનંદ આવ્યો અમને, કારણ કે આવું અમે ક્યારેય જોયું જ નહોતું. અને એમ જોયા પછી એમ થયું કે ઓહો, કારણ કે આપણે સિટી એરિયામાં રહેતા હોય, આવું આવા ચૂલાય નહોતા જોયા કોઈ દિવસ. હું આપણે ગેસ ઉપર રસોઈ બનાવતા હોઈએ અને આ એક નવીન વસ્તુ લાગે આપણે, અને મજા જ આવે જોવાની. જો અત્યારે ચાપડી તરાઈ રહી છે, જો એકદમ સરસ દેખાવ આવે છે. જો આપણા સિટી એરિયામાં તો આવા ચૂલા જોવા ન મળે. અત્યારે ગેસની સિસ્ટમ થઈ ગઈ એટલે ગેસ જ જોવાના હોય. ખાલી અમુક અમુક વસ્તુ આપણે અહીંયા જોઈએ ને તો આપણને આનંદ આવે કે આપણે નથી વસ્તુ જોયેલી આપણે જોવા મળી. ઘણા લોકોએ જોઈએ જ હોય, એવું કાંઈ નથી, ગામડામાં રહેતા હોય એની ત્યાં આવા પ્રોગ્રામ થતા હોય, પણ અમે સિટી એરિયામાં રહેતા હોઈએ, અમને આવું લગભગ ક્યાંય જોવામાં આવ્યું નથી. કારણ કે ચૂલું જે બનાવે છે ગારાની બનાવી હોય, એની અંદર લાક લાકડું નાખી અને પ્રગટાવે, સળગાવે, અને આ જે વસ્તુ બને છે એ અમે કોઈ દી જોયેલી જ નહોતી. અને આને એટલું બધું જોયા પછી તો એટલો બધો આનંદ જ આવ્યો, વાત જ પૂછોમાં. અને એમાંય આ મેલડીમાના સ્થાનકે આવ્યા, મેલડીમાના સ્થાનક ઉપર જ એટલો આનંદ આવતો હતો કે ભાઈ અહીંયા બેઠા જ રહીએ, આનંદ કરીએ.
તમે માનતા ક્યાં મેલડીમાં કીધું છે?
જો આ ચાપડી તળાઈ ગઈ છે, અડધી ચાપડી બાકી છે, તો ભુવાજી નાખે છે એની અંદર.
પછી મેં કીધું ખારા મેલડી ખારાનું. આમ નથી મોગલ મને ખબર આ મોગલ, ભલે માં તો એક જ છે, પણ નામ બોલ્યા હોય ત્યાં
જય મેલડી માતાજી, જય મારી માવડી, કૃપાળી કૃપા કરજે માં. આ ચાપડી થઈ જાય એટલે મા માતાજી પાસે જઈ અને ધરવાની છે.
લાઠી લાઠી બાજુ.
માતાજીનું દર્શન તમને અંદરથી નહીં કરાવી શકીએ, કારણ કે ભુવાજીની મનાઈ છે કે ભાઈ અંદર દર્શન કરવાની મનાઈ છે.
અહીંયા આ બાળકોના ફોટા.
આગળ તમને લીમડાના દર્શન કરાવ્યા, ત્યાંય પણ માતાજી છે. પેલું મૂળ સ્થાનક ત્યાં છે, આ બીજું સ્થાનક છે અંદરનું છે એ, જે અમે તમને દર્શન કરાવી શકીએ એમ નથી, કારણ કે ભુવાજીની મનાઈ છે ને ત્યાં ટ્રસ્ટીઓને મનાઈ છે કે ભાઈ અહીંયા કોઈ વીડિયો શૂટિંગ કરવો નહીં, એટલા માટે તમને દેખાડે નથી. પણ તમે એકવાર રૂબરૂ જાઓ ખારા, આ જો આ તમને આ દર્શન તમને કરાવ્યા અમે, આ લીમડા લીમડાવાળા જે મૂળ સ્થાનક જે હતું ને એનું, એમના દર્શન કરાવ્યા તમને. અને તમે ત્યાં જાશો ને એટલે તમને મંદિરની અંદર જાશો એટલે તમને એમ થાય કે નહીં, આ તમે વીડિયો જોયો બરોબર જોયો છે. જય માતાજી, જય મેલડી માં.